સુરતના રાંદેર વેપારીના ઘરેથી બેતાલીસ લાખનું LSD ડ્રગ્સ, હાઇબ્રિડ ગાંજો મળ્યો. પાલનપુર પાટિયા કૃષ્ણકુંજ સોસાયટીમાં હીરા વેપારીના ઘરે એસઓજી સ્ટાફે શનિવાર સાંજે ચેકિંગ કર્યું હતું. આ દરમિયાન વેપારીના ઘરના કબાટમાંથી એલએસડી ડ્રગ્સની નવ પડીકી, એકસો સિત્તેર મિલીગ્રામ અને હાઇબ્રિડ ગાંજો મળી બેતાલીસ પોઈન્ટ પાંસઠ લાખના નશીલા પદાર્થો મળી આવ્યા હતા. આ નશીલા પદાર્થો આરોપી વેપારી ડાર્ક વેબ પરથી માંગવતો હતો. ત્રણ દિવસ પહેલા એલએસડી ડ્રગ્સનું પાર્સલ બેંકોકથી આવ્યું હોવાનું જાણવા મળતા સ્પેશિયલ ઓપરેશન ગ્રુપમાં સ્ટાફે વેપારીને ત્યાં દરોડા પાડ્યા હતા. કૃષ્ણકુંજ સોસાયટી, પાલનપુર પાટિયા, રાંદેર, મૂળ રહે ભીનપાલ, રાજસ્થાન, વોન્ટેડ જાહેર કર્યો છે. પાર્થ મંદિરવાલા હાલમાં ઓગણત્રીસ મે થાઇલેન્ડ ગયો હતો. તેના પરિવારે જણાવ્યું હતું કે પાર્થ નશીલા પદાર્થનું સેવન કરે છે. પાર્થ દુબઈ, થાઇલેન્ડ હીરાના ધંધા માટે જતો હોવાની ઘરે વાત કરી હતી. ડ્રગ્સના વેપારની આશંકા લાગી રહી છે. એલએસડીના એક ગ્રામનો ભાવ પચીસ હજાર છે. એકસો સિત્તેર મિલીગ્રામ ડ્રગ્સ ઘરમાંથી મળી આવતા વેચાણ પર કરતો હોવાની શક્યતા છે. પોલીસે જણાવ્યું છે કે પાર્થના પિતા હીરાના કારખાનામાં નોકરી કરે છે અને પાર્થ પરણી છે. મોટાભાગે થાઇલેન્ડ અને દુબઈમાં ધંધા કામ અર્થે ફરતો રહે છે. મોડી રાતે પોલીસે પાર્થના પરિવારજનોની પૂછપરછ કરી હતી. એસઓજીએ પાર્થના મોબાઈલની ડિટેલ્સ અને પાસપોર્ટ તપાસ કરાયા તો ઘણી ચોંકાવનારી હકીકતો મળી છે.